રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વ્લોગમાં. તો જો અત્યારે વાગી ગયા છે 8 અને જો આજે તો સવાર સવારમાં મમ્મીએ લાડવા બનાવ્યા છે, કેમ કે આજે આપણે મગફળી વાવવાની છે, એટલા હવે એનું ચારણ. લાડવા તો મમ્મીએ વહેલા જ બનાવી લીધા હતા, એટલે આપણે એનો કાંઈ વિડીયો શૂટ કીધો નહોતો. તો હવે તો લાડવા બનીને થઈ ગયા કમ્પ્લીટ અને હવે આપણને જવાનું હોય વાડીએ. હવે મગફળી વાવશું ને કરશું એ તમને આગળ વિડીયોમાં બનાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો આગળ અને ચેનલમાં પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરતા જાજો. જો વિદિત તો ટ્રેક્ટરોમાં આપણા ડેલે કણે લઈ જાય છે, કેમ કે આપેને હવે બીજ ભરવાનો હે, વાવણામાંથી બીજ રાખવાનું હે. જ્યાં આપણે ભૂતળી મગફળી વાવવાની હે ઉમા કણે લઈ જવાનું હોય. જો ભાઈ, આપેને મગફળીનું બીજ ઉપાડવાનું હોય અને આપણે જ્યાં મગફળી વાવવાની હે એ પડામાં રાખવાનું હોય, એટલે જો એનું કામ ચાલુ હે બીજ ઉપાડવાનું. પપ્પા ને કિશુ ને આપણે વિદુભાઈને ઉપાડશે. વિદુભાઈ તો હવે કઈ ઉપાડે ખબર નહીં. ઓહો, પરાટો પરાટો કિશુભાઈ હવે પડી જાય હો. જો અત્યારે ત્યાં જેટલું આવે એટલું વાવડામાં જ ખણી જાય, એટલું તો બધું ઉપડી જશે ને વિદિત? આઠું પડી જશે. અત્યારે વાવડામાં ખણી જાય, પછી બીજે વધશે એ પાસે જોશું.
ના ના, એવડા ભલે નો એટલા તો બપોર ઉપાડીએ.
હા, એક તો ખણી, એક વિદિત કિશુ ખણે ને એક પપ્પા ખણશે.
આપણે મિત્રો મગફળી વાવવાની છે તો વાવણું લઈને આવી ગયા. પપ્પા નીચે અહીંયા પતરા ભરાવે બીજવાળા.
પતરા ભરાવી દે, નીચે પડે નહીં દાણા.
અને ક્રિયાબેન હમણે સાથીઓ દોરે.
જો આપણે મગફળીનું મુહૂર્ત કરવાનું હોય એટલા માટે આપણે એની પૂજા વિધિ ચાલુ હોય, સાથીઓને કરવાનું.
હા ભાઈ, ખેડૂત ભાઈને જે ચાંદલો થઈ ગયો કે.
જો પપ્પાને
બસ.
બસ થઈ ગયો. જો ભાઈ, આપણી મગફળીનું મુહૂર્ત થઈ ગયું. હવે દવા બીજ બીજમાં
બીજમાં દવાનો પટ માર દઈ વિટાવેક્સ.
હા.
આ આવરી કોથળી તૂટી હે, એટલે તમે ઊંધું મતલબ વિટાવેક્સ છે.
દેખાતું હશે. હા. આ જો ફૂલ સેફ્ટીથી.
ચમચી ક્યાં નાખી માપ્યું?
ગ્લવ્સ ને માસ્ક ને બધું પહેરેલું હે.
મારે પાસે સ્ટારિંગ છે, ચાલવી હોય ને હાથ ભરે.
હા, બહુ ભરે. આ જો આ ચમચીનો માપ રાખશું.
મને થોડા કૂતરા લઈ લો.
લઈ લે.
કાંઈ ખવાય નહીં યાર.
તું આમને આમ ખાઈશ ને પછી થાય તે ખાઈ.
ના એમ.
આ મમ્મીએ તો જો માસ્ક પહેરી લીધું હે.
મુહૂર્તથી પહેલા બે બીજ ખવાય ને.
હવે એકવાર ખાઈ લીધું, હવે રાખી દે.
તે ખાઈ લીધું?
મેં તો એકવાર ખાધું.
તું વાર ઉડાડ દે યાર, પાણીમાં
એમાં.
ઉડાડ લે. બ્લુ કલરની દવા ભાઈ. વાય એટલો છે.
થોડો થોડો ઉડે છેટે.
અરે આટલો આટલો વા આવે ફૂલ પવન. પપ્પા, તમારા શર્ટ ઉપર ઢોળાય.
માથે પડી.
તમારા શર્ટ ઉપર આવી.
નહીં તો નાઇટી પહેરતો હતો ને.
થોડું થોડું રાખ.
બીજને ઉઠલાવવાનું દોરો દોરો જ લઈ લે.
આરો આરો.
યાર ઉઠલાવ બીજ આ પાસેથી. ઉઠલાવ તો
ઉડી જાય છે દવા. હાલો ભાઈ, આપણું બીજ ભેરવાઈને થઈ ગયું કમ્પ્લીટ અને હવે આપણે પેટીમાં રાખી દઈ.
પેટીમાં.
આપણે પેટી ભરી લઈ અને પછી આપણે વાવવાનું ચાલુ કરી દઈ. અડધી તો આવી ગઈ, અડધી પેટી તો હજી અડધી આ બાજુ બાકી છે અને પછી માથે રાખવાની છે. હજી બીજી હલાવી રાખો ભેગું ભેગું. દવા ભેરવી રાખવી હે બીજામાં.
એકમાં ભેરવી નાખવાનું.
હા, તો થઈ જાય. હવે એક ગમેલું આવશે.
આ બધું આવી ગયા 40-40 કિલો. પહેલે પહેલે શું ખાના ખાલી હોય ને, 10 કિલો તો એમાં હાલ્યું છે.
હા. આ બધું જો આમાં ભરાય, ખાના બધા ભરાઈ ગયા. એટલે આમાં હરખું નથી દેખાતું, બાકી ભરેલા બધા હે. અરે જો આમાં દેખાય એકમાં. અને વિધિ તો હવે બીજી કોથળી તોડે હે. હવે તો બાપા આવે હે. સામે ટમેટા જે આપણો કચરો હતો એ સળગાવતા હતા, હવે આવે.
ચકલી ફેરવો.
જો ભાઈ, આપણા વિદિતભાઈ નારિયેલ વધારે, નારિયેલ વધારી લઈ.
હા, ઉમાં વધારે ને.
આખે આખું તૂટી ગયું.
તૂટી ગયું. પાક કલર.
હા.
હા. હવે આમાં ઉડાડી દે, તારા હાથ તો જો. મારા હાથ ખરાબ હે, કમ ઉતર વહી આવું.
બાબા ચાલો.
હાલે.
આખામાં ઉડાડી દે બીજું માં. ધજ ઉગે. ધજ આવે ને ધજ ઉગી જાય, વરસાદમાં પલરે નહીં.
નીચે જતો રહેશે.
ના ના, જોતો તો ખોલત ના જી પાછું.
હાલો વિદભાઈ, વધારો.
આપે ફેરા ફેરા જરાક પાછળ.
ભૂતળી ધજ ઉગે.
એમ બોલ, ગણે પર મહારાજ તમારા પગ ને ભૂતળીના ઢાક.
શું બોલીશ વિદિત હવે?
ગણેશ મહારાજ એટલે તમારા પગ ને પૂતળે મગફળીના ઢાક.
હા ભાઈ, ઈ બરોબર હો.
જય ગણપતિ મહારાજ, લખ લાખના ધણી, લખ લાખ દેજો મારા વાલા, લખ તમારો અને લાભ અમારો.
હાલો ભાઈ, ગણપતિ બાપાનું નામ લેવાઈ ગયું અને હવે આપે ભૂતળી વાવવાનું ચાલુ કરી દે. હાલો ભાઈ, આપે મગફળીની શુભ શરૂઆત કરી દીધી. મગફળીનું મુહૂર્ત થઈ ગયું. હવે ફાઇનલી વાવવાની ચાલુ કરી દીધી હે.
હાલો ભાઈ, યો વિદિત આપણો ટ્રાય કરે. બે ઉઠલું એને વરી જો મસ્ત ચા નાખ્યો. જો થોડું ઢેફા ને એટલે કટાડો દે જરાક, ક્યાંક ક્યાંક વરી દાણા વરી પાછળ દેખાઈ જાય એનાથી. ઓમ તો કમ્પ્લીટ હાલે, વાંધો નથી આવતો. યો તો પ્લાવની ખેડ હે કોરાની. કમ્પ્લીટ હલાવ્યો હવે. અને બિયારણ આપણું જાય એક બે ત્રણ, એક બે ત્રણ દાણા જાય. જો.
કંઈક એક વાર ઝીણું હોય ને ચાર ઉપાડી લે ને કે એક બે ત્રણ, એક બે ત્રણ જાય. પારા માથે થોડું પાછળ વજન રાખવું પડ્યું, કેમ કે ક્યાંક ઢેફ આવે ને એટલે પતરું વળી ઉપડી જાય એમ છે. એટલે 8-10 કિલો જેવું પાછળ કોથળી મેં ભરી નાખીએ રેતીની, એટલે વાંધો ના આવે.
મિત્રો, આ પ્રમાણે આપણો બીજ જાય જો. બે, ત્રણ, ચાર, એક. આ જો આપણે હવે 1 વાગી ગયો એટલે જમવા જઈને કેટલે સાત ઉથલું નાનક્યું વરે લાંબ્યું અને ત્રણ ઉથલું નનક્યું. અને કેટલું બીજ ગયું? 4 મણ ને?
આપણા 40 કિલોના 2 મણ ગયું.
હા, અને 20 કિલો
મણ થતા હોય એને 4 મણ ગયું, 4 વાગ્યા ગયા. અને એકર ખરપટ આવ્યો છે, એકરથી થોડુંક વધારે આવ્યું છે, એકાદી બે વસ્તુ વધારે આવી હશે.
આટલું આવ્યું.
હાલો, તો અત્યારે વાગી ગયા 3 અને આપણે આવી ગયા ચાય લઈને. ત્યાં પપ્પા ને મમ્મી ને મગફળી વાવે ઉમા કણે, એના માટે ચાય લઈને આવ્યા. તો જો પપ્પા અને મમ્મીને ચાય પીવે. કેટલી વવાણી પપ્પા મગફળી?
આપણી વવાણી અડધી. વાલ વાલ રહ્યો ને?
અરે વાલ હવે.
અડધું થાય.
અડધી.
આ સાડા ત્રીજો બાચકો ચાલુ હોય, મતલબ સાતમો બાચકો.
સાતમો બાચકો.
એટલે આ પેટી વવાઈ હશે, એટલે અડધું વવાઈ હશે.
હા. અત્યારે ફોન થોડોક નીચે રાખી, નકર પવન એટલો આવે ને કાંઈ સંભળાતું નથી.
સંભળાતું નથી. વા ના વજે ને એવું કહેવાય, અને ટકરા થઈ ગયા, ટક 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 વાત ના.
એટલે ને ફોન નજીક લઈ જવો પડે.
અને મગફળી આપણે વાવી ઇનોવા બિયારણે 24 નંબર. વળી કોઈ બધા કમેન્ટ કરે કે કયું બિયારણ વાવો, કયું બિયારણ વાવો.
હા.
તો બિયારણ આપણું ઇનોવા 24 નંબર. અને બીજી હવે જોઈએ, હવે આમાં કઈ વાવી કઈ વળી બતાવો તો, કેમ કે એક ફેરે તો આપણી ઉધડી વવાઈ નહીં રહે.
નહીં રે.
તો આપણું પછી ટકરે ટકરે ધીમે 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 જેવું પાણી ફ્રી થશે એવું હાલ્યા કરશે. કેમ આપે ને પછી ઘણી તો ટક્કર ન હોય, એક ફેરે વાવી લો, ધીમે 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 હાલશે રહો.
અડધું વવાઈ ગયું, અડધું હોય.
આ જો આ બાજુ વવાઈ ગયું અડધામાં.
થોડું દાંતીમાં ઘટાડો ઠેકડા આમાં મારે.
અને આ બાજુ. શું વાવડું ઠેકડા મારે?
ખેડ જરાક વધારે ઊંડી છે ને.
હા.
રાપ કાઢી હતી ને કોણીઓ, ખેડ જરાક વધારે થઈ ગઈ. એક ફેરા દાંતી કાઢી હતી, એક ફેરા આમ કાઢીને બીજી ફેરા કાઢી હતી ને આડી, તો હાલત કમ્પ્લીટ. પણ હવે હાલશે થોડુંક આમ ધીમે ધીમે હલાવવું પડે, નકર તો પાછળ આમ આમ થાય ને તે ટ્રેક્ટર.
હા.
દાંતે ચડે ને એટલે આગલું ટાયર આમ ઠેકડો મારે એટલે વાવણું ઉપડી જાય, આમ થઈ જાય. ક્યાંક વળી એવો દાણા જ્યાં આસી જ્યાં વધારે ઢેફો ને દાણા ઉપડી જાય. ધીમે ધીમે બીજા લો હલાવવું પડે, નકર એટલી વાર વવાઈ ગયો, પણ વાર લાગી જાય. પાછા વળી વચ્ચે 1 વાગી ગયો જોઈએ, 10:30 તો આપણે આવ્યા હતા અહીંયા, ચાલુ કીધું. પછી વળી 1 વાગે ખાવા લાગ્યા, પાછા હમણાં 2:30 વાગે આવ્યા, આવીને પાછું બીજ મલાવ્યું, બીજ મલાવીને પાછું ચાલુ કીધું.
એમાં વાર લાગી.
એટલે ત્રણ નવા ત્રણ તો એમને વાગી જાય છે. બધું ક્લિયર હોય ને તો પછી ઝપાટો થતો હોય, પણ બધું હવે વળી ટ્રેક્ટર ઊભું રાખવું ને વળી બીજ મલાવવું ને વળી રાખવું ને વાર લાગી યાર.
એમાં વાર લાગે.
એટલું ને એટલું ટાઈમ લાગે. એટલી વાર બીજ મલાવે રાખે ને એટલે એમાં પેટી એક વાવી લે, ત્રણ ઉઠલું વરી લે. એક એક પેટીમાં ચાર ઉઠલું થાય. પહેલા થતી તો ત્રણ ઉઠલું, હવે થાય ચાર ઉઠલું.
એટલું થાય છે.
થોડુંક ટૂંકું થઈ ગયું ને આ પાસે એટલે.
હા. આ બાજુ ટૂંકું થઈ ગયું.
આટલી વાર ત્રણ ઉઠલું થતું, હવે ચાર ઉઠલું થતું. હલો, કરી ચાલુ. જો પેટી બે ભરી નાખીએ ને થોડુંક મલાવી નાખીએ. તો મલાવવાનું હે, મલાવી લીધું નહીં આપણે.
જો આપણી પેટી ભરાઈને થઈ ગઈ કમ્પ્લીટ.
કેમ કે આપણે આપણે હેલો થોડું આમ થાય, આ બાજુ વધારે, બાજુ એટલે ઉપાય કે ખાડા પર ઝપાટે થાય એટલે એમ થાય ઉપાય હેલો લીધું.
હાલો, આપણે ચાલુ કરી મગફળી વાવવાનું.
નકર વાવી નહીં હા સુધી.
હા.
આપણે પાછા કામ વાળે હોય.
હા, જો આપણા દાણા તા બે ત્રણ બે ત્રણ એમ હલ્યા જાય. આ દાણા જાય બરોબર કહેવાય. જો આ બધીમાં એટલા એટલા જ જાય હે.
બાકી તારે આપણું વાવણું જૂનું.
હા, મમ્મી કે બાકી આપણું વાવણું જૂનું જૂનું હે, એવું એના શું ફરક પડે મમ્મી?
થઈ જાય ને હવે બધા વાવણા હે.
હા, ઈ હે. જો કમ્પ્લીટ દાણા જાય બધેમાં. આમાં અમે અને જો મમ્મી હે ને વાવણા ઉપર જ બેહી ગઈ હે, કેમ કે વાહે હાલવાની હવે ઓમ જરૂર પડતી નથી અને થાકી રહી હે મમ્મી. આપણું જો પટે નીલું નથી અને કાંઈ કચરો અટકી રહેતો નથી. અને અહીંયા સામેથી હાલતા એટલે નીચે હાલતા તો ઉપરથી દેખાય જાય અને આમે અહીંયાથી દેખાઈ જાય. એટલે મમ્મી એને માથે જ બેઠી આવે, બસ એ થાકી જવાય.
ઓ હાલી થાકી રે પગ.
હા.
દેખે માં ને.
પછી પગ દુખે. જો અડધું તો આ મમ્મી હાલી છે, અડધું વવાઈ ગયું, હજી આ ભાઈ અડધું બાકી આ બાજુ.
થાકી રહેવાનું.
હા, હવે પેટીમાં બેસી ગયા અને પપ્પા ને વિદિત જો આગળ બેઠા. એક પપ્પા તા ખપે પણ વિદિતે બેઠો હોય નકા.
વાયા વાળા ચાર.
હા, વાયા વાળા ચાર ભાઈ.
એક માણસ વાયા.
અને એક માણા મમ્મી માં બેઠા હે સામે. એટલે આપણે
કેમ કે કામ કરીએ એટલે પેટામાં બે પાંચ માણસ કે ચાર માણસ તો ખપે.
ખપે જ, ઈ ખપે. બે સિવાય તો મજા ના આવે, પણ કઈ કઈક તો ત્રણ ચારે હોય.
હાલમાં તો અહીંયા હોય તો બધા હોય.
હા, હજી એક મેમ્બર હવે આવશે. એ હજી હવે ઉઠતો એટલે હવે ઈ આવશે, એટલે અહીંયા આગળ છ થશે.
હવે એક ઉભું એક ઉભું કરી અને 5 વાગ્યા સુધી બધા પહોંચી
પહોંચી આવશે. હો, હજી મેનમાં ફ્રેન્ડ્સ ને એને ખબર નહીં હોય ને કઈ તા કઈ આયા હોય, એ આજ વાં રહી ગયા.
હેલો, તો અત્યારે વાગી ગયા છે 5:45 અને આપણી મગફળીમાં 3 એકર 3 એકરમાં વવાઈ ગઈ છે અને હવે આપણે બે ત્રણ ત્રણ ચાર ઉથલું રહ્યું હોય અને મોચમ બાકી છે. તો આપણા બીજમાં જો ટોટો બે ત્રણ ગમેલે જેવો આવે, ગમેલા બે ગમેલા જેવો આવશે. તો જો હવે મમ્મી જાય છે બીજ ખાવા, જે આપણો એક બાજકો વધ્યો બીજનો, કીધું એક ગમેલું પછી આવ. અને હવે તો જો આ બાજુ બાકી છે આટલું જ, ત્રણ ચાર ઉઠલું થશે. અને જો ટોટો આવશે તો આપણી મોચમીનો આવશે ટોટો એકાદા ગમેલા જેટલો, બાકી તો આટલામાં પૂરું થઈ જશે. અમે આને મોચ મુકાઈ દે, બે સાઈડ હોય પટ્ટા, આમ સામે ને આમ સામે, એનો ટોટો આવશે. જો અત્યારે હમણાં જ એક બાજકો હતો જે ત્રણ ગમેલા, એ હવે રાખી દીધા હે, એટલે પેટી આપણી ભરાઈ ગઈ આખે આખી. હવે તો આટલું જ બાકી રહ્યું, લગભગ આટલું તો આવી જશે આમાંથી એકમાંથી.